ભરૂચ શહેરમાં ચકચાર જગાવનાર વ્યક્તિની હત્યાના બનાવમાં મરણ જનારની ઓળખ છતી થઈ. ભરૂચ શહેરમાં 29 તારીખના રોજ ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા વ્યક્તિનું કપાયેલી હાલતમાં ગળાનો ભાગ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો, જેને લઈ ભરૂચ સી ડિવિઝન દ્વારા અલગ અલગ ટીમો બનાવી મૃતકની શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન બીજા દિવસે થોડેક દૂર મૃતકનો કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે બંને હાથ મળી આવતા ઘટનાને લઈ પોલીસ ચોંકી ઉઠી હતી. 1 એપ્રિલના રોજ મૃતકનો છાતીનો ભાગ પણ મળી આવતા પોલીસે મરણ જનારની ઓળખની તપાસ કરતા આખરે મૃતકની ઓળખ છતી થવા પામી છે. મૃતક ભરૂચ શહેરની વેદાંત સોસાયટીમાં રહેતો 34 વર્ષીય સચિન કુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું માલુમ પડ્યું છે. જેમાં જાણવા મળેલ માહિતી મુજબ ગત 28 ફેબ્રુઆરીના રોજ પત્ની અને બાળકો સાથે હોળીનો તહેવાર કરવા માટે વતન ગયો હતો. ત્યારબાદ પત્નીને બાળકો સાથે મૂકી 6 માર્ચ પરત ભરૂચ આવ્યો હતો. 25-26 તારીખના રોજ પત્નીને લેવા જવાનું કહ્યું હતું. ત્યારબાદ ફોન સ્વિચ ઓફ થઈ જવા પામ્યો હતો. જેથી સચિનનો ભાઈ 28 તારીખે ઘરે આવી તપાસ કરતા તેના ઘરે તાળું જોવા મળ્યું હતું. બાદમાં શોધખોળ કરતા કોઈ પત્તો ન મળતા આખરે ભાઈ એવા મોહિતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટેલ ઘટનામાં પ્રથમ દ્રષ્ટિએ હત્યા કરી લાશના અલગ અલગ ટુકડા કરી ફેંકી દેવામાં આવ્યા હોવાનું જણાઈ આવતા પોલીસે મૃતકની ઓળખ કરી છે. ઘટના અંગે ભાઈ એવા મોહિતની ફરિયાદના આધારે પોલીસે પ્રાથમિક તબક્કે શંકાના આધારે મરણ જનાર સચિનના મિત્ર શૈલેન્દ્રસિંહ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.